ચલો મિત્રો, આ રકમમાં થોડી રીત સરળ રહેશે, કારણ કે સમય અને અસમય બંનેનો સમન્વય છે. તો જોઈએ શું થશે. તો કે આપણે ધારીએ એમ જ, ધારો કે 7 ઇન્ટુ રૂટ 5 સમય સંખ્યા છે. જો એ સમય સંખ્યા હોય તો એ કયા સ્વરૂપે હોય? તો કે એ અપોન બી બરાબર 7 વર્ગમૂળમાં 5. હવે અહીંયા કૌંસમાં લખું તો આ રીતે લખાય કે ભાઈ એ અને બી પરસ્પર અવિભાજ્ય સંખ્યા છે. ચલો રેડી. તો કે હવે વર્ગ કરતા હતા એ રીતે કરી દઈએ. તો કે ના, આમાં વર્ગ કરવાની જરૂર નથી. આમાં તમને જોઈને ખબર પડે છે કે અહીંયા એ અપોન બી 7 વર્ગમૂળમાં 5. અહીંયા શું કરીએ, 7ને આ બાજુ લાવીએ તો ક્યાં આવી જાય? તો કે ગુણાકારમાંથી ભાગાકારમાં આવે, એટલે એ બરાબર 7 અપોન 7 ઇન્ટુ બી અપોનમાં બરાબર વર્ગમૂળમાં 5. તો અહીંયા ડાબા અને જબા બે બાજુ જોઈએ તો ખબર પડે કે આ બાજુ સમય છે, આ બાજુ અસમય છે, એટલે કે આ સંખ્યા અને આ સંખ્યા વચ્ચે દેખીતો ભેદ પડે છે. તો અહીંયા આપણે એટલું જ લખવાનું છે. તો કે અહીં ડાબા એટલે કે એ અપોન 7 બી સમય સંખ્યા છે, જ્યારે જબા જમણી બાજુ વર્ગમૂળમાં 5 કેવી સંખ્યા છે? અસમય છે. તેથી બંને બાજુ વિરોધાભાસ ઉત્પન્ન થતો હોવાથી આપણી ધારણા ખોટી પડે છે. માટે 7 ગુણ્યા વર્ગમૂળમાં 5 સમય નથી. તો સમય ના હોય તો આમ શું કહી શકાય એના પરથી? તો કે 7 વર્ગમૂળમાં 5 કેવી થશે? અસમય છે. બહુ ઇઝી રહે, આ દાખલા પૂછાય પરીક્ષામાં વધારે, મોસ્ટ આઈએમપી રહેશે.